જ ભરપૂર હોય છે માઇક્રોન્યુટ્રિશનથી. અને હવે કચ્છી ખારેકને ટેગ ચારસોથી પાંચસો વર્ષ જૂનો છે ખારેકનો પાક. કચ્છમાં ઓગણીસ હજાર બસો એકાવન હેક્ટરમાં ખારેકનું વાવેતર. કચ્છની દેશી ખારેકને ભારતના Controller General of Patents, Design and Trade Marks દ્વારા જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ આપવામાં આવ્યો છે, કે જે કચ્છ માટે ગૌરવની વાત છે અને આ નિર્ણયને ખેડૂતોએ વધાવી લીધો છે. તો આગામી સમયમાં ખારેકનું નિકાસ મૂલ્ય વધશે અને બ્રેન્ડિંગ પણ વેગ મળશે. તો દેશના દરેક રાજ્ય અને દરેક શહેરની પોતાની અલગ અલગ પ્રખ્યાત ખાણીપીણી છે. તો શહેરની કેટલીક ખાસ અને પ્રખ્યાત વાનગીઓ જીઆઈ ટેગ મળતું હોય છે. તો આ જીઆઈ ટેગના લિસ્ટમાં નવું નામ ઉમેરાયું છે કે જેમાં કચ્છની દેશી ખોરાકને નવી ઓળખ મળી છે. કચ્છની દેશી ખારેકને આ વર્ષે જીઆઈ ટેગ મળ્યું છે અને કચ્છની ખેડૂત ઉત્પાદક સંસ્થા United Farmer Producer Company Limited દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી મંજૂર કર્યા બાદ સીજીપીટીડી દ્વારા બે જાન્યુઆરીના રોજ કચ્છી ખારેકનું જીઆઈનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું.
અને જે આ જીઆઈ ટ્રેડ માર્ક ખારેકને મળ્યું, આ કચ્છની ધરતી ઉપર દેશભરમાં પહેલીવાર થતી આ ખારેક દેશીનો પ્રોડક્ટ છે કે જે કચ્છની ધરતી ઉપર પહેલીવાર ઉગી અને લોકો એને માણી અને માર્કેટિંગ ઓછી વધુ માર્કેટિંગ કરતા જ રહ્યા, કરતા જ રહ્યા. દેશ વિદેશોના ડેલિગેશન આયા, આ ખારેકને જોતા ગયા, કોઈ ટિશ્યુની વાતો કરી, બધું જ થયું, પણ ખેડૂતને માર્કેટ ન મળતી હતી. હવે આ જીઆઈ ટ્રેડ માર્ક મળવા પછી દેશ નહીં પણ આ ખારેકનો માર્ક મળ્યા પછી વિદેશમાં પણ એનો નામ લઈ અને જશે અને કચ્છના ખેડૂત અને કચ્છ માટે બહુ ગૌરવની વાત છે કે જીઆઈ ટ્રેડ ખારેકને મળ્યું, જે ખેડૂતની ઇન્કમમાં ઘણું બધું વધારો લઈ આવે. કે આ વર્ષો થયા કે આપણે જે પહેલી વાર તો કીધું કે આ ખારેક એવી હતી કે ઇન્ડિયાની ધરતી ઉપર પહેલી વાર થયેલી કચ્છમાં ખારેક હતી. એની આ જીઆઈ ટ્રેડ માર્ક મળવાથી ખેડૂતોની ઇન્કમમાં ઘણો વધારો થશે અને આ લોકોને ખારેક તરીકે ઘણીવાર ઘણા બધા નામોમાં બોર છે, ફલાણું છે, આવી રીતે વેચાતી હતી અને આમાં ખેડૂતની ઇન્કમમાં ઘણું જ વધારો થઈ જશે. અને આ ખારેકમાંથી તો ઘણા બધા ગુણો છે કે આ ખાવાથી એમાં વિટામિન બી ઘણા બધા છે અને ઘણા આ પ્રોડક્ટમાં યુઝ થાય એવી છે કે ભાઈ આપણે ડ્રાય ફ્રૂટમાં બધી જ વસ્તુમાં આ દેશી ખારેક આપણે કહીએ ને ચાલે. જ્યુસ બનાવો, જ્યુસ બનાવો તો આપણે એમ કહીએ કે આવો તો જ્યુસ આપણે પીધું નથી. આમાંથી અનેક પ્રોડક્ટો આ ખારેકમાંથી થઈ જ થાય છે અને આ માર્ક મળવાથી એ દેશ નહીં વિદેશોમાં એની નામના લઈને જશે અને ખેડૂતનો આમાં ઘણું બધું ઇન્કમમાં વધારો થશે. આ આપણે અધિકારીઓ સરકારનો આભાર માનીએ કે ભાઈ અધિકારીઓ પણ આને આપણે જે જીઆઈ ટ્રેડ માર્ક લેવા માટે આપણી સાથે જોડાઈ અને માર્ક લેવડાવી દીધું, સરકારે આપણે આપ્યું, એટલે બહુ આપણા ખેડૂતો માટે ગૌરવની વાત છે. હું આટલી વાત કહી અને વાત મારી પૂર્ણ કરીશ. જય હિન્દ.